જય મુરલીધર, જય ઠાકોર, જય દ્વારકાધીશ. કાલે આપણા જીતુભાઈ ચાવડા લાલપુરના છે પણ, તો એ એને કંઈક ત્રાસ આપતા હતા પોલીસવાળા. તો અહીંયા પછી દલિત સમાજ બધા ભેગો થયો, તો આપણે પણ ફોન કર્યો કે આવો ને, તો આપણે ગયા. ભાઈ આપણે ફોન કરે એટલે આપણે જઈએ, પછી કોઈ બી સમાજ હોય. ને કદાચ હજી રાતે બાર વાગે ફોન કરશે ને કોઈ બી સમાજ હોય તોય હું જાય. સારા કામમાં મારા પગલાં પાછા નહીં હોય, બરાબર. કદાચ ને મારો દુશ્મન હશે ને રાતે બાર વાગે ફોન કરશે ને કે મારે કામ પડ્યું તોય હું જાય. તો આ ભાઈને કંઈક પોલીસવાળાને ત્રાસ આપતા હતા એટલે ભાઈ બહુ મૂંઝાઈ ગયા હતા એમ. તો આવા કામમાં જવામાં પણ એક ધર્મ છે, માણસ ધર્મ છે. તો અમીન મનસુખભાઈને કાલે ફોટો ભેગો પડ્યો હતી, ભાઈ નાગદાનભાઈને પેટમાં દુખ્યું, હકો કાઢીને તો પેટમાં દુખ્યું, બપોરે મેં લીંબુ સોડા પાઈ દીધી, બંધ થઈ ગયું, બરોબર. નાગદાનભાઈ કીધું કે વાહ ભાઈ વાહ, તે ફોટો ભેગો પડ્યો હતો. ભાઈ બધા પુરુષ હતા, હું અહીંયા પુરુષ હતો, કોઈ લેડીઝ નહોતી, બરોબર. તો હું ફોટો પડવું શું કામ ના પડવું? તો ભાઈને પેટમાં દુખ્યું છે અને તમે શું કેમ ફોટો પડ્યો? ભાઈ મારું મન થાય એમ ફોટો પડવું, મારું મન થાય અહીંયા જાઉં આવું, એમાં કોણ કોઈ કહેવાવાળો નથી મને. હું એક મુરલીધરનો ડર રાખું છું, બાકી કોઈનો મને ડર નથી. તો ભાઈ કે શું કેમ ફોટો પડ્યો? તો એ બધા પુરુષ હતા ને હું અહીંયા પુરુષ હતો, કોઈ લેડીઝ નહોતી અહીંયા, નકર તું મને કહી ને આ તો ભાઈ.
તો નાગદાનભાઈ આપણી નાઈટમાં ડખો ન હોય. એ નાગદાનભાઈ આપણા બધા આયરો મોલીધરને માનવાવાળા ને આપણે નાઈટમાં ડખો ન કરાય, ખોટી રીતે કોઈને અણિયો ના કઢાય. નાગદાનભાઈ અમે મનસુખભાઈ ફોટો ભેગો પડ્યો એમાં તમને શું વાંધો છે? અમારા તો કોઈ દુશ્મન નથી.
તમારા દુશ્મન હોય તો હું અમાર ભેગો ફોટો નહીં પડાવવાનો નાગદાનભાઈ? આ તા હું તા પોલકોન કાપણું પેલો તમે એમ કહો કે ના મેરો તા રેડીશ છે હો. એટલે દ્વારકાધીશનો ડર રાખો નાગદાનભાઈ.
એટલે આ રેડિશનો અવાજ મેં કેમ કર્યો કે અમુક અમુક મને ફોન આવ્યા હતા કે તમે કોની હારે વાત કરાવો, એટલે ભાઈ કોઈ રેડીશ હારે વાત નથી કરાવતો, એ મારો જ અવાજ છે, બરોબર. એટલે આમાં ભેગો મેં ઉમેરી દઉં એટલે કોઈને એમ ન લાગે રેડિશથી વાત કરાવે એમ. તો ભાઈ હકુ કાઠીને પેટમાં દુખ્યું તો મેં લીંબુ સોડા પાઈ દીધી. હવે આ નાગદાનભાઈને જે થાય બરોબર. હકુ કાઠીને મોરથી દુખ્યું, કાકા નાગદાનભાઈનો હારો છે હકુ કાઠી છે, બરોબર. આપણે તો ભાઈ સિવાય બોલાવતાય નથી. તો પાછળ કોલ રેકોર્ડિંગ છે, સાંભળો. નાગદાનભાઈ ફોન કર્યો તો એ તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર.
હાલો,
વાહ મળદ વાહ.
કેમ?
એમની ક્યાં દેશ? એક બાજુ એમ કે અમારે આયર માટે અમે આમ છીએ, અમે આમ છીએ, એક બાજુ મનસુખ રાઠોડ ને જીગા ભેગો ફોટો પડાવે, તને શરમ ના આવી કોઈના ઘરની?
એટલે ફોટો નહીં પડાવવાનો કોઈ યાર એમ એ રે.
હાલા તો તો તમે એના પક્ષમાં નથી, મારે કેવી રીતે માનવું? એક બાજુ કે અમે ભાઈ માટે, અમે સમાજ માટે, અમે આમ છીએ.
હા ભાઈ,
શું સમાજ માટે? તમે તંબુરો છો?
જો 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 ગેરશબ્દ ના બોલતે વાત કરું. એ રેડીસ હતા કે એ રેડીસ હતા કે પુરુષ હતા?
ગેર શબ્દ નહીં બોલું, નહીં બોલું.
એમ નહીં, રેડીસ હતા કે પુરુષ હતા? એ એ રેડીસ હતા કે પુરુષ?
હે, અરે પુરુષ હતા કે લેડીઝ હતા એ મને ક્યાં ખબર, તમે જોયું હોય ભલે ચેક કરી.
હા, તો એને એને એમ નહીં, બરોબર બરોબર ભાઈ, રેડીસ હારે ફોટો ન પડવાય, પુરુષ હારે ફોટો પડવાય ને.
ફોટો બધા યારે પડો, આપણી બાયડી યારે ના પણ નથી પડાવતા.
હા, તો એમ તો તું ફોટા ફોટાનો કેમ વિરોધ કરો?
ફોટાનો વિરુદ્ધ કે એના ભેગે ઉભું રહેવાનું ક્યાં આવે? એક બાજુ આપણો વિરુદ્ધ કરે છે, આપણા વિરુદ્ધમાં છે, આપણા ધર્મનો વિરુદ્ધ કરે છે, આપણે એને ગાળું કાઢે છે.
હા, મારી વાત મારી મારી વાત સાંભળ ભાઈ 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 વાત સાંભળ.
ના ના, એ વાત કરાય ભાઈ, મારે નથી સાંભળવી એવી ગેલ ઠોકી વાત. હું સાંભળવા માટે તને ફોન નથી કર્યો.
એ આપણે નાઇટમાં લખો ન હોય, મારી વાત સાંભળ.
ના, હા, શીખડાવી દીધું. રેડી રેડી રેડી, જબર જબર. આ મનસુખ શીખડાવી દો, આપણી નાઈટમાં ડખો ન હોય. હા, સરસ સરસ.
હા, એટલે આમાં આમાં શું હોય ખબર છે? દ્વારકાધીશ જાણતો હોય બધું.
હા, દ્વારકાધીશને બધી ખબર છે.
હા, એટલે હું તો ભાઈ,
ગોળ ગોળ એ ગોળ ગોળ નતા રે, એને જયારે જરૂર પડી ને ત્યારે એને હથિયાર ઉપાડવાનું કહી દીધું હતું અર્જુનને, ખબર છે ને કે ઉપાડી લે તમ તારે, હું બેઠો હું.
હા, પણ એ સત્ય લડાઈ હતી ને એની.
તો આપણે આપણી ક્યાં સત્યની હતી?
પણ મારે એની ને શું વાંધો છે મનસુખભાઈ ને હાલ મને કે.
મનસુખભાઈને તારે હું વાંધો નહીં, મારે નથી જાણવાનું થતું.
એટલે એમ નહીં ભાઈ, આ દ્વારકાધીશ
બે વાહ ભાઈ વાહ, બે નોટું ચડ્યું લે, બે નોટું ચડી વીસ વીસ ને કડકડતી.
દ્વારકાધીશ લખ, હા, કામ થઈ ગયું ને તારું?
અરે આ તો નોટ ચડ્યું તો આ જો મુરલીધર ભગવાનને માની છે ને, બે નોટું ચડી, હાસી છે ખોટી છે ભગવાન જાણે, વીસ વીસ છે.
તો તને હામટા દેણ થાય ને.
લોટ ના કલાક હે
એ હું તો પાંચ હજાર મળ્યા, પાંચ હજાર મળ્યા હોય તો મન નાખી દે હાલ. પાંચ હજાર મળ્યા,
ચેક તો કરો, મને તને દેખાયો છું.
પાંચ હજાર મને પાંચ હજાર મને મળ્યા.
હે લાગે પાંચ હજાર. હવે પાંચ હજારની વાત તો પછી રહી.
હા,
આજ પછી હે ને ભાઈ આપણે આ ફોન ના કરવાનો. તમે તમારે મને કહે હરી કરવાની નહીં, હરી કરવાની નહીં, બરાબર?
કેમ?
આપણે એક નક્કી થઈ ગયું કે આપણે એક બાજુ સારું મનવાય છે ને બીજી બાજુ ઓલા ભેગા ફોટા પડાવે. એ ક્યાં બાપના દીકરા હતા?
પણ પણ દ્વારકાધીશ ન્યાય કરશે, આપણે નાઈટમાં ડખો ન કરાય.
તો આપણી નાત કઈએ ઠકાણે છે?
હમ આપણે આયા નાઈટમાં ડખો ન હોય.
હમ તો પછી આપણી નાત ના હતા?
હમ
હા, એ અમુક માણસને એમ પૂછે તમે કેવા બ્રાહ્મણ, બ્રાહ્મણમાં કઈ અટક, અને એને આપણે પૂછી કે તમે કેવા, એટલે કે અમે માનવ.
અરે
એટલે એક માનવ એ માનવ એની જાતે નહીં, એની અટક નહીં, આપણી અટક ને જાત ને શું આ આ બધું પૂછવાનું એને હક કોણ આપ્યો?
પણ
અને એના ભેગે તમે ઉભા રહીને ફોટો પડાવો સારું લાગે છે?
પણ પણ મારી વાત સાંભળ, હું તને મારી વાત થોડી સંભળાય તારાથી
હા હા, ભરી નાખો. હાલો.
કે મને તો કોઈ સમાજ જુદો નથી મારાથી, મને બધા સમાજ છે.
હા, જુદું કોઈ જુદું કોઈ હું એ રાખવા નથી માંગતો, પણ એ લોકોને જુદું કરવું છે. ત્યારે કોમેન્ટ આવી મારામાં, મનસુખભાઈનો વાડે વાંકો નહીં થાય, એના ભેગી દલિત સમાજ આખી સમાજ છે, એટલે એ ઈ રહ્યો ને એ મનસુખભાઈનો જ છે ખુદ.
હમ હમ
દલિત સમાજ વાળો નથી, દલિત સમાજ નથી.
હમ
આ પાછા આવા લુખા ને એનો ધંધો છે આ.
પણ તે મને એટલે હું કેમ ફોન કર્યો કે
મેં ફોન એટલા આટલું કર્યો કે મનસુખ ભેગો ફોટો કેમ પડે? બાપનો દીકરો હતો.
એટલે જો ભાઈ હું હું જો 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 ભાઈ જો જો ભાઈ જો જો ભાઈ હું કયું કીનું કરું છું ખબર છે?
એક બાજુ કહો છો કે મનસુખ આપણો ધર્મનો વિરોધ કરે છે, ન અમારામાંથી કોમે ઓલી મૂકો, લિંક મૂકો. હમ
હું એક મુરલીધરનું કયું કરું, એમ કેમ કે ધૂળ સાઈડ તો હું ધૂળ છાંટું, એમ કે ખાવડું મોઢામાં લે ખાવડું મોઢામાં લઉં, બાકી કોઈનું હું કયું નથી કરતો, મારે મન થાય એમ કરું ભાઈ.
હમ હું અંકિત વાઘેલા વાળો છું. મનસુખ રાઠોડ એમ કહેવાય તો કે મુરલીધર એમ કહેવાય મનસુખ રાઠોડ ભેગા ફોટો પડાવો.
હા હા હા,
મનસુખ રાઠોડ એવું કીધું ને?
મનસુખ રાઠોડ મને ભગવાન કૃષ્ણજી ઉજાડે ને અંદરથી એ હું કરું.
હમ ભગવાન કૃષ્ણ એમ કીધું કે મનસુખ રાઠોડ ભેગો ફોટો પડાવે છે.
એટલે એટલે આપણે ભેગા થઈ ગયા હોય તો આપણે કઈ થોડો મારા સામે દુશ્મની છે એના સામે.
વાત સાચી છે ભાઈ, વાતનું પણ અત્યારે રાજકારણ ને રાજનીતિના વાર આમ ના હલાય. ઘડીક વાર થાય તો એના ભેગા એ બાપના દીકરા તો હતા નહીં, ક્યાં ભેગા થતા એ તો મને
એ ભાઈ ઓલો લાલપુર નો કાલ ઓલો ભાઈ છે ને એને તો ઓલા અત્યાચાર થાય છે, એ લાલપુર નો ભાઈ છે અમારે બાજુ.
અત્યાચાર તો મારા માથે થઈ રહ્યો છે. એક દેવી દેવતાનું અપમાન કરે, એક આપણા ધર્મને ગાળું બોલે ને આપણે જરાક અકળાઈને બોલે આગળના શબ્દ કાપીને આપણા માથે એટ્રોસિટી કરે.
એટલે ભાઈ મને એટલે ભાઈ મને ફોન આવ્યો, એટલે મને ફોન આવ્યો ભાઈ કે આવો, એટલે આપણે જવું પડે.
એ કયો કાયદો? હા હા, તો સહી કરી આવવાની હવે મારામાં એટ્રોસિટીમાં.
હમ
એ લુખે ભેગી સહી કરી દેવાની. એ જાણે એનો ધંધો છે. મને હમણાં મારે ભાવનગરના પીએસઆઈ અત્યારે વાત થઈ, મને કે હા હાથ દી ચા ગયો એ ગયો, હજી આવ્યો નથી.
તેના ભેગે હમ હમ
એની સમાજવાળા અમુક ભીમ ભીમ આર્મીના માણસો આવ્યા હતા, એને કે પીએસઆઈ કે મેં સમજાવી દીધું કે આવા લુખા તત્વને તમે સપોર્ટ ના આપો, આ કોકને હેરાન કરાવવા માંગે છે અને ત્રણ અલગ અલગ ફરિયાદો કરીને બેઠો તારે ચારમી કરવા આવ્યો હોય.
હમ એ ભાઈ તમારે જે હોય પણ
એ અંકિત વાઘેલા ત્રણ કરીને તો મારા ઘરે એ રેકોર્ડિંગ પડ્યું પીએસઆઈ નું, ત્રણ કરી ગયો તારા ચારમી તમારા માથે કરવા આવ્યો હતો કે આ એનો ધંધો છે આ.
હા ભાઈ તમારે જે હોય તે મને શું કેમ ફોન કર્યો હતો?
હે શું
હમ તે મને શું કેમ ફોન કર્યો હતો?
મેં તો એટલા માટે જ કર્યો કે તમે જીગા સાથે મનસુખ સાથે ફોટો કેમ પડાયો?
એટલે રેડી હતા.
અરે વળે કે લેડીઝ લેડીઝ તો ગમે એ હોય તો લેડીઝ ભેગે અત્યારે પ્રસંગમાં જાય ને એટલે દીકરીના લગ્ન થતા હોય, દીકરી આપણે ભાણેજ થતી હોય કે જે સમાજમાં લાગતી એના ભેગો ફોટો પડાવી એમના નથી, પણ આ લોકો ભેગો ના પડાવે.
બરોબર.
રાક્ષસ છે એલો, લેડીઝ નહીં.
તું આ તું તું અહીં ભાણવડ આવજે, આપણે બે ફોટો પાડીશું, બરોબર?
એમ નહીં, રાક્ષસ છે, રાક્ષસ ભેગો કૃષ્ણ હોય ને કંસ ભેગો ફોટો ના હોય.
હા ભાઈ હા ભાઈ તું અહીં ભાણવડ બરોબર તું અહીં ભાણ બરોબર તું અહીં ભાણવડ આવજે, હું ફોટો પાડીશું આપણે બે, બરોબર? પછી ફોટો
મારે કાંઈ નથી આવું હો ભાઈ, મારે કાંઈ નથી આવું કરે હો ભાઈ, મારે તમારું પાણી નથી હો.
પછી હું પછી હું એને ફોટો મૂકી, એ મને એમ કહે કે નાગના ભાઈ હું કેમ ફોટો પડ્યો, એ પ્રશ્ન કરીએ.
હમ હા હા
હા તો તને હાસો કામ હાલ એ પ્રશ્ન કરે હાલ.
સારું સારું, મારે મારે લાંબી દલીલ નથી કરવી હો ભાઈ.
હા મૂકું હોય એ ચેનલમાં.